હેલો મિત્રો, જય જવાન જય કિસાન, ભારત માતા કી જય, વંદે માતરમ.
મારે કઈ મહેશ જ.
હાયર કેડે હાયર હળગી રહી છે. જો જો આ આગ લગાડી રહ્યા છે પૂરા ખેતરમાં. આ આગ મિત્રો, આ મગફળીના પાથરાની આગ નથી લાગી આ વર્ષે, આ ખેડૂતના સપનાઓની આગ લાગી ગઈ. જુઓ તમે, આ આગ લાગી છે. બેન દીકરીના કરિયાવર કરવાના હોય, કોઈ આણું કરવાનું હોય, કોઈના લગ્ન પ્રસંગ કરવાના હોય, આ એની અગ્નિ લાગી છે પૂરા ખેતરમાં. આમ તો જુઓ મિત્રો, આ
ખેતર બીજું છે, કાલ વાળું નથી, કહેજો પાછું.
આ જગતના તાતની દશા જુઓ આ વર્ષે આ કુદરતના મારથી.
અને કહેજો કાલ વાળું ખેતર નથી, આ બીજું ખેતર છે. એટલે કે આ કાલનો વીડિયો છે.
આપણે એક ખેતર એવું બતાવ્યું હતું, ખેડૂત એમાંથી ગાય, બકરા, ભેંસ, ઢોર ચરાવી રહ્યા હતા અને બહાર કાઢી રહ્યા હતા. અને આ બીજું ખેતર આપણે બતાવ્યું, જુઓ સમગ્ર પાથરા હળગાવી રહ્યા છે. આ સપના હળગે છે ખેડૂતના. જો જ્યાં જોવો ત્યાં આગ એ આગ. આ ખેડૂતના સપના હળગે છો. થ્રેસર મૂક્યું તું ભાઈ, મને ન્યૂઝ મળ્યા સવારે કે આમાં કંઈક લઈ લે અને અપેક્ષા હોય ને કંઈક કાઢી લઈએ. વાત સાંભળી બે કલાક થ્રેસર આપ્યું. મિત્રો, આપણે આવા નવા જ વિડીયા બતાવવાના છીએ, એટલે વિડીયો થોડોક શેર પણ કરતા રહેજો.
આ આ આ ભાઈ
આ સરકારની આંખ ઉગાડવા માટે આપણે વિડીયા મૂકીએ છીએ. હાલની શું સિચ્યુએશન છે, ખેડૂતોની શું પરિસ્થિતિ છે, આ વાસ્તવિકતા બતાવે છે લાઈવના માધ્યમથી.
તો ખેડૂત છે એને પૂછો, આગળ કહે તમને.
ખેડૂતને તો પૂછશું જ ને. જુઓ મિત્રો, આંતળી દુભાય છે ખેડૂતની. હજી સરકાર મંત્રણા કરે ને વિચારણા કરે ને બહુ મોટું રાહત પેકેજ જાહેર કરશું. બહુ મોટું ઐતિહાસિક, ક્યારે ભાળ્યું ન હોય એવું રાહત પેકેજ જાહેર કરવાનું છે. એટલે વાટ જોવરાવે, સમજ્યા? આ કેટલાય ખેડૂતો મરી જાય ને પછી આ જાહેર કરશે. આને હું પેટમાં દુખતું હશે આ સરકારને? આ ખેતી પ્રધાન દેશ છે, આ બધા પાથરા હળગાવાના છો. આ કેટલો પટ્ટો હળગી રહ્યો જુઓ તમે. આ છે અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાનું આંબરડી ગામ. અને મિત્રો, તમને એમ થયું આંબરડીમાં જ બતાવો, માત્ર આંબરડીના ખેડૂતોની આ વ્યથા વેદના નથી, આ સમગ્ર વિસ્તારની આ જ દશા છે. તમે જે ગામમાં જાવ ત્યાં. પણ હવે અમારે કેટલાક ગામ ફરવા, એટલે અહીંયા આંબરડી એટલે આંબડીનું બતાવું છું. જુઓ ભાઈ, શું કરે, ખેતર ખાલી કરવાનું હોય કેમ હળગાવી રહ્યા? આમાં દોઢવા તો છે હે ભાઈ, દોઢવા તો છે થોડા થોડા, કાંઈ વળે એમ નથી એમ.
વળે એમ નથી કાંઈ એમ.
પણ થ્રેસર મૂકીને ટ્રાય તો કરવી હતી કે મૂક્યું તું?
બે કલાક હાલ્યું જ નથી, પણ બે ગુણ માંડવી નીકળી મૂળી.
બે કલાક આચ્યું ને બે ગુણ માંડવી નીકળી, પછી બંધ રાખી દીધું. તો તો આ ભારે જ પડે ને. આ બધા હળગાવી દેવાના. જો મગફળી હળગી રહી છે. આ મગફળી નથી હળગતી. આ આ મેં તમને કીધું એમ, આ ખેડૂત પરિવારના બેન દીકરીના આણા, કરિયાવર, લગ્ન પ્રસંગો, એના સપના, આ ખેડૂતના સપના બધા જે જોયેલા હોય ને, બી વાવ્યું હોય ત્યારે આ ઈ હળગી રહ્યા છે. આ જુઓ, મારા હૃદયની અંદર આગ લાગી છે આ જોઈને. ખેડૂતના દીકરા તરીકે જાતે ખેતી કરવા, બધા ખેડૂતોની આ દિશા છે. અને સરકારે જે કૃષિ મંત્રાલય, નાણાં મંત્રાલય, હં શરમ કરો, શરમ, શરમ આવી જોઈએ સરકારને યાર. આ ખેતી પ્રધાન દેશ છે, આ કૃષિ આધારિત અર્થતંત્ર ચાલે છે, ખેતી ઉપર નિર્ભર આ દેશ. અને એમાં હજી ઉદ્યોગપતિઓના દેવા માફ કરવા હોય તો એક ઝટકે માફ કરી નાખે. અને આ ખેડૂતની આંતરડી દુભાય છે. આ આ બધું દેખાય, આ ધુવાડો, આ આગ, આ કોઈ એડિટિંગ કરેલા વિડીયા થોડા ખેડૂતો બતાવે છે. ભાજપના એક પ્રવક્તા કાલ કહેતા હતા કે સોશિયલ મીડિયામાં ઘણા વિડીયા આવે છે, હું જોઉં છું ને હું સ્વીકારું. તો ભાઈ તમે જોવો છો ને સ્વીકારો છો, નુકસાન છે તો તમારે કોની વાટ છે? હવે ખેડૂતો મરે એ વાટ જોવો છો તમે કે મરવા જોઈએ? કેટલાકને મારવા છે તમારે? તમારે જે દેવું હોય આપી દો ને. ખેડૂત કાંઈક નવું ઉત્સાહ સાથે નવી ખેતી કાર્ય કરી શકે, કાંઈક નવું બીજનું રોપાણ કરી શકે, નવું વાવેતર.